મિત્રો, મહેનત વગરની કઈ એવી ચેનલ બનાવી જેની અંદર તમને તમારે સમય વધારે ના આપવો પડે અને એની અંદર તમે ઇન્કમ પણ કરી શકો અને ફટાફટ તમારી ચેનલ પણ મિત્રો મોનોટાઈઝ થઈ શકે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. અને જે પણ લોકો ચેનલની અંદર નવા છે અને દરેક લોકો યુટ્યુબની અંદર યુટ્યુબર બનાવવા માટે મિત્રો બધા લોકો મહેનત કરતા હોય છે, પણ ઘણા લોકો પાસે મિત્રો ટાઈમ પણ હોતો નથી અને ઘણા લોકો એવા પણ વિડીયો બનાવે છે કે જેની અંદર પૈસા ખર્ચવા પડે છે. તો આજના વિડીયોની અંદર મિત્રો એવી તમને માહિતી આપવાનું છું કે જેની અંદર તમારે કોઈ પણ મહેનત કરવાની નથી, કોઈ પણ પૈસો બગાડવાનો નથી, કોઈ પણ સમય પણ વધારે બગાડવાનો નથી. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે આપણા ગુજરાતી જ હોય છે અને મિત્રો ગુજરાતી લોકો પાસે મિત્રો ઘણા ખરા લોકો એવા પણ હશે જે પૈસા ખર્ચીને ગીતો, વિડીયો એડિટિંગ કરાવતા હશે, પોસ્ટર બનાવડાવતા હશે, પણ મિત્રો તમારે પોસ્ટરની પણ જરૂર નહીં પડે. બસ વિડીયો તમે ધ્યાનપૂર્વક જુઓ એટલે તમને એ ખબર પડશે કે આપણે કઈ કેટેગરીમાં વિડીયો બનાવવા જેની અંદર મહેનત ના હોય. અને હંમેશા માટે હું પણ દરેક મિત્રોને એવું જ કહું છું કે યુટ્યુબ ચેનલ મિત્રો એવી બનાવી કે આજીવન એ વિડીયો આપણી પાસે, મતલબ કોઈ પણ ચેનલ બનાવીને એના વિડીયો આપણી પાસે આજીવન હોવા જોઈએ, મતલબ આપણે બનાવી શકીએ તો એવા જ વિડીયો બનાવે. હવે તમે આજે હું તમને કહું કે તમે આ વિડીયો બનાવી લો, પણ એ તમને આવડતું જ ના હોય તો કાયમિક માટે તમે કઈ રીતે વિડીયો બનાવવાના છો? એટલે હંમેશા માટે મિત્રો વિડીયો એવા બનાવો કે જે કન્ટેન્ટ આપણને કાયમિક માટે મળી રહેતું હોય. અને આજના વિડીયોની અંદર જે હું કન્ટેન્ટ તમને આપવાનું છું એ કન્ટેન્ટ એકદમ ઇઝી છે મિત્રો, કોઈ પણ સામાન્ય વ્યક્તિ પણ એવા વિડીયો બનાવી શકે છે બિંદાસથી. તો કઈ રીતે અને શું કેટેગરીમાં છે અને એની અંદર ઇન્કમ થાય છે કે નહીં એ બધી માહિતી વિડીયોમાં તમને આપવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. તો અહીંયા યુટ્યુબમાં હું સર્ચ કરું છું મિત્રો એ ચેનલ અને એ મહેનત, કારણ કે આ વિડીયો એવા છે કે જેની અંદર તમારી પાસે કન્ટેન્ટ કાયમિક માટે મિત્રો છે ને મળી જ રહેવાનું છે અને 100% મળી રહેશે. તો અહીંયા હું સર્ચ બોક્સમાં જતો રહું છું મિત્રો અને સર્ચ કરું છું. તો અહીંયા આવી ગયા છે સર્ચ બોક્સમાં અને ચલો અહીંયા ટેકનીકલ જય ગોગા આપણે સર્ચ કર્યું છે. સર્ચ કર્યું છે એટલે અહીંયા આપણી ચેનલ મિત્રો બીજા નંબરમાં આવી ગઈ છે. આ મેઇન ટોપિક છે આપણું ટેકનીકલ જય ગોગા એટલે યુટ્યુબ રિલેટેડ, અને બીજા નંબરની છે મિત્રો ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, અને ત્રીજા નંબરની પણ તમને અહીંયા જોવા મળશે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ. તો અહીંયા મિત્રો આ જે ચેનલ છે મિત્રો ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, તો આપણે એના ઉપર મિત્રો ક્લિક કરી લઈએ અને એના જે વિડીયો છે ઓલરેડી હું અહીંયા એસટી બસને લગતા ટોટલ વિડીયો મિત્રો અહીંયા બનાવશું. તમે કદાચ જોતા હશો, એની અંદર પણ મને વ્યૂઝ મળે છે, નથી મળતા એવું પણ નથી, પણ આની અંદર તમારે થોડીક મહેનત કરવી પડશે, એના માટે તમારે સમય બગાડવો પડશે. પણ જો તમારી પાસે કદાચ સમય નથી હોતો, આ જે વિડીયો બનાવેલા છે એપ્લિકેશન દ્વારા મિત્રો બધી માહિતીના બનાવેલા છે, એપ્લિકેશનમાં માહિતી જોઈને જ હું તમને આપું છું માહિતી એ ટાઈપની, પણ તમારી પાસે ટાઈમ છે જ નહીં મતલબ આ વિડીયો બનાવવાના. તો એના માટે આપણે કઈ કેટેગરીની અંદર વિડીયો બનાવશું અને કયા બનાવશું, તો અહીંયા આપણે એક ઓપ્શન તમને મળે છે જો અહીં શોર્ટનું, આ શોર્ટના ઓપ્શન ઉપર મેં ક્લિક કરી દીધું છે અને ક્લિક કર્યું એટલે મિત્રો આજના જ આ વિડીયો અપલોડ કરેલા છે. આ આપણી ચેનલની અંદર મેં છે ને આજના જ વિડીયો અપલોડ કરેલા છે અને એક દિવસની અંદર મેં વિડીયો અપલોડ કર્યા છે 1, 2, 3, 4 ને 5, 5 વિડીયો અપલોડ કર્યા છે, જેની અંદર 1200, 1200, 1000, 1800 અને 2100 વ્યૂઝ મળ્યા છે. પણ મિત્રો, તમને ખબર છે મિત્રો, આની અંદર આ જે વિડીયો છે તમે જોઈ રહ્યા છો, આ એક પૈસા એટલે સિક્કાઓના વિડીયો છે અને એ આપણી પાસે જિંદગીભર રહેવાના છે. તમને એવું લાગતું હશે કે ફાલતુ વિડીયો છે, 100% મિત્રો, પણ આ જે વિડીયો મેં તમને બતાડી રહ્યો છું એ વિડીયો તમે બીજી બનાવી શકો છો, મતલબ એકદમ ઇઝી, કારણ કે પૈસા જિંદગીભર આપણી પાસે રહેવાના છે. અને આ એક નોટો વિશે અને પૈસાને લગતા મેં અહીંયા વિડીયો બનાવેલા છે, તમે જોઈ શકો છો. આપણી પાસે કાયમિક માટે રહેવાના છે. બસ એક અલગ અલગ મતલબ કન્ટેન્ટ તરીકે અલગ અલગ વિચારોથી તમારે વિડીયો બનાવવાના છે. હવે અહીંયા વ્યૂઝ તો તમે જોઈ લીધા, જોઈ લો એક વિડીયો અહીંયા ચાલી ગયો છે મિત્રો વધારે. જુઓ તમે અહીંયા ખાસો વિડીયો ચાલી ગયો છે, અહીંયા 1500 પણ વ્યૂઝ મળેલા છે. જુઓ 15,000 પણ વ્યૂઝ આની અંદર મળેલા છે આ વિડીયોની અંદર. જુઓ અહીંયા 2800. હવે મિત્રો મેઇન ટોપિક વાત કરીએ મિત્રો આપણે કે જે આનો પોપ્યુલર વિડીયો વાત કરું, આ વિડીયોની અંદર મિત્રો આ ચેનલની અંદર છે ને હું એક દિવસની અંદર 5 વિડીયો અપલોડ કરું છું. હવે એના માટે છે ને સમય નથી આપવાનો. તમે સમજી લો કે હું ખેતરની અંદર કોઈ પણ કામ કરતો હોય ને તો બસ એની અંદર આપણી પાસે સિક્કા હોય, આપણી પાસે પૈસા નોટ પડી છે, તો બસ એ નોટ આપણે રાખીને એની વિડીયો બનાવી લેવાની છે, બસ બીજું કાંઈ નહીં. તમે કામ કરતાં કરતાં આ ઇઝી એકદમ આરામથી વિડીયો બનાવી શકો છો, એની અંદર કોઈ મહેનત પણ નથી. હવે હું એ શોર્ટ ફીડમાં લોકપ્રિયમાં જઉં છું, તો લોકપ્રિય વ્યૂઝ તમે મિત્રો ખાસ જોઈ લેજો અને તમે ચેનલને સર્ચ કરીને મિત્રો જોઈ લેજો. કદાચ હું અહીંયા તમને બ્લર દેખાડું, પણ મિત્રો આ ચેનલને સર્ચ કરીને અહીંયા પોપ્યુલર વ્યૂઝ તમે લોકપ્રિય વ્યૂઝ તમે જુઓ મિત્રો કે એની અંદર મને કેટલા કેટલા વ્યૂઝ મળ્યા છે. ભલે આપણે લોંગ વિડીયોની અંદર આપણને માનીએ કે 1 લાખ વ્યૂઝની અંદર $1 બને છે, પણ તમે ખુદ મિત્રો સમજી લો કે અહીંયા મિત્રો આ એક વિડીયોની અંદર મને 11 લાખ વ્યૂઝ મળ્યું છે, તો મિત્રો $11 તો મને મળવાના છે. બીજા વિડીયોમાં વ્યૂઝ મળ્યું છે 5 લાખ, તો $5 તો મળવાના છે. ત્રીજા વિડીયોમાં છે 2.5. તો આવી રીતે બધા વિડીયોની આપણે ગણતરી કરીએ મિત્રો તો કમસે કમ વધારે નહીં તો આપણને $40 મળે ને મિત્રો તો આપણા માટે સારું છે. સમજી લો કે એની અંદર કોઈ મહેનત જ નથી. તમે વિચારો કે એની અંદર આપણો કોઈ ખર્ચ નથી, આપણે એની પાસે સમય પણ નથી આપવાનો વધારે અને એના માટે કોઈ મગજ પણ આપણે ઘસવાનું નથી. તો તમને મિત્રો દર મહિને 3000 રૂપિયા મળતા હોય એટલે $40 એટલે કે 3000 કે 3200 3500 રૂપિયા મહેનત વગરના. તો આની અંદર આપણે મહેનત કરવી કે ના કરવી મિત્રો કોમેન્ટ કરીને મિત્રો ખાસ જણાવજો. મેં તમને જે માહિતી આપી તમને એવું લાગે કે એક ફેક માહિતી છે તો કોમેન્ટ કરજો મિત્રો. આપણી પાસે મહેનત કરવી જરૂરી છે. તમને દર મહિને 3000 રૂપિયા મિત્રો અહીંયા $40 એટલે 3000 રૂપિયા મળે છે, તો 12 મહિનાની અંદર મિત્રો 12 તારીખ 36,000 રૂપિયા થાય છે. તો મિત્રો આપણે ગણતરી એટલી બધી મોટી પણ કરી છે કે 36,000, પણ આપણે 36,000 ના થાય ને મિત્રો મહેનત વગરના આપણને 20,000 રૂપિયા મળતા હોય ને મિત્રો ટાઈમ કરીને તો પણ મિત્રો આપણે ખુશ રહી શકીએ છીએ. આ એક એવું કન્ટેન્ટ છે કે જેની અંદર આપણે કોઈ મહેનત કરવાની નથી. એકવાર ટ્રાય કરજો મિત્રો અને એક દિવસની અંદર 5 વિડીયો અપલોડ કરજો.
અને ડેલી 5 વિડીયો અને આ કન્ટેન્ટ તમને કાયમિક માટે મળી રહેશે. એની અંદર કોઈ મહેનત નથી, કોઈ પૈસા ખર્ચવાના નથી, કોઈ થંબનેલ પણ બનાવવાનું નથી. એકવાર ફ્રી થો એટલે ચેનલની મુલાકાત લેજો અને મેં એની ઉપર કઈ રીતે ટાઇટલ લખ્યું છે, કઈ રીતે વિડીયો બનાવ્યા છે, કઈ રીતે શું કહેવા માગે છે, બસ એ સાંભળજો અને એક નવી શરૂઆત તમે કરજો. જો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને.